અલા ભુવાજી, સીધાને પાટ ઉપર લાવું?
હા. ના, હાલે ઉભા રહો, માતા દોઢ આવે એટલે લાવો.
હારું, દોઢ લ્યો હળો.
ખાવ બતાવો. ખાવે.
નેન સા સા.
દોઢ આલ્યો.
હાલે ને?
હવે સીધો આવશે કે લાવું?
પાવરિયા, આજ તો ડેકલો વગર દો.
હમ. હમ.
આજે જન્ન ધૂના આવશે મારે.
પણ એમને લાભો નહીં.
નહીં તો હાલ હેડો આવશે હાથે હાથે.
એવું છે?
હોવા. તમે સાઈડમાં બેહો થોડા.
બેસે બેસે આબાદ દ્યો.
એ હાલ જ દોડતો ને દોડતો આવશે.
ભુવાજી.
એ દરવાજો ખોલી દઉં?
આખો ખુલ્લો કરી દે ને.
આખો ખુલ્લો કરો ને.
ભાજી નાખશે હમણાં આખો મારો.
હોવા.
નેક્સ્ટ દરવાજો નાખ્યો.
એ ભુવાજી.
પછી જ્યાં કાકા થોડા.
એ ભાઈ આવે તો કે તમે દર્શન આલો માતાના.
હા હા, લો દરવાજો ખોલી દીધો.
પાવરિયા વગર.
અરે બાબુ કાકા.
બંધ કર પાવરિયા, બંધ કર.
અરે આ ચમ કરે હે ભુવાજી?
ચિંતા ના કરશો, વાટો ભા બેહા છે.
અલે ભુવાજી, કોઈ કરો જી.
હાલત કરીને હાલત ધૂણાવું એને જો ખાલી આમ. એને જે જોતું હોય હાલ કહે છે. તને મારી પાગેરના હમ છે, તું આજ ના આવી તો ધૂણવા.
લે ભુવાજી.
હા.
અમે કાલનો મને વાયદો આલી ગયા હતા.
પણ કાલ દુકાન બંધ હતી.
મારું બાકી રહી છે ને.
હું બાકી છું તારે?
મારે શું બાકી હોય તો મને વાયદો આલી ગયા હતા, મારે લેવા આવ્યો હું પાછો વળી એટલે મારે પાછો આવવું પડ્યું. લીધા વગર નહીં જાઉં, લીધા વગર નહીં જાઉં.
ના, આજ તો તને હાલ દેવું છે.
હા, મારે લઈને જાય હું.
હા હા, તને હાલી જ દેવું છે.
એ જન, તું લેમડાનું જન હે ને?
હા. હા.
તું લેમડાનું જન તો ઢોલ હારી ખબર છે ઢોલ?
બાવળિયા, બાવળિયા.
આમ બરોબર ધૂન તો લાગે કે લેબડાનો ધન આવ્યો એવું.
હા, લેબડાનો જન આવ્યો.
તું લેમડાનું જન નહીં.
લે, લેબડાનો જન છું લે.
અસલી રૂપ બતાય તારા.
અસલી રૂપ લેબડાનું છે.
એ ધન, તું લેબડાનો ધન હોય તો પાટમાં એક વેણ આલ અને તારે જે બાકી હોય તું લઈ અને જતો રે.
નહીં બુવાજી.
નહીં નહીં.
બુવાજી, કા આમ ખરખું બોલીને આલો.
નાખો નાખો ભુવાજી, પેર આલો.
લે ધન, આ વેન
બુવાજી, વેન તો આવ્યું.
આવ્યું ને?
હા, પણ વેન હાનું લીધું.
વેનને કોઈ બાકી હોય એટલે કે મારે આ વસ્તુ લાવવાનું છે.
હા. હા.
તો એને આલી દઈએ આપણે.
અને એને વચનમાં બાંધવો નહીં?
વચનમાં બધાનો આલો ને બતાવો. લે આ બતાવો.
ના, વચનમાં બંધાઈ ગયો.
વેણ સર વેણ.
પણ વધાવો મારજો આપણે.
હા, નાખો નાખો પેર લે હાલો.
સ સ લાવો.
સન, હવે બંધાઈ ગયો જો પાવડી આપણા વચનમાં એ રે.
હવે
બરાબર. તો એનું અસલ રૂપ બતાવો.
ઉપર.
તો હવે એ બતાવજે, હાલ જ બતાવ્યું. આયો લે, લેબડાનો ધન આયો. આ કાકડીએ ખાઈ ગયા છે લેબડાના. તારો હોપનો લાભ બિપિન. ઊભો થયો, ઊભો થયો. હા, હા. માર, માર.
અલા પાવડિયા, બચાય બચાય.
લે, પાવડિયા. લે, બંધ થઈ જા, બંધ થઈ જા. મારો હારો જન તો બહુ કાઠો છે.
અરે, મારો ગોતેરો દબાયો તો નેટ હું બચ્યો.
અલા જોકી. અલા જોકી, એ ચતુરજી.
હા, પૈસા બુવા.
હા, અલ્યા ખૂણામાં પાડી દીધો તો મારો પટેલો પણ.
અલ્યા હું પૈસા ભુવા ભુવાને તો દમ કાઢી નાખ્યો. અલ્યા પૈસા વસૂલ થઈ ગયા આજ તો.
હેલો વાટાજી, આપણે પાંગેર આવવા દો.
અલ્યા હવે હાલ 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 ભુવાને દમ મેળવી દીધો હતો.
અલા ચતુરજી, કેમ આમ કરો હો?
અરે, મારો ગોતેરો દબાયો તો.
અલા ઓય, મને ચેવો દબાઈ નાખ્યો તમે ને નહીં દબાયા.
અલ્યા, નેટ બચ્યો, ખૂણામાં ઘાલી દીધો, મને બચાવવા ના.
તમારે આ સીધા બેહો, સીધા.
ખમા ખમા.
આ બહુ પાંગર આવી ગયા.
હા માં, ખમા.
ખમા માં તને માં આવી એટલે કાંઈક કહેતી જાજે.
આમાં
માં કોક કેજે, મારા સુધાના હારું થઈ જાય એવું.
એ તો હું આજ સારું જ કરવા આવ્યો છું લ્યા.
હા, પણ હારું કરમાં, હવે તારા ઉપર આધાર છે.
આમાં
હા, પંચ વાળો, સભા વાળો,
હા માં. હા હા માં.
આમાં
ચતુરજી,
ચતુરજી,
હા હા માં, પજે લાગુ.
દેવાજી,
દેવાજી,
હા હા.
પગલા,
આમાં
પગલા,
આ જન્મો નાવારું
આ જન્મ હું આજ ના વાળું ને
હા માં.
તમે પાંગર માતા નહીં.
તો પાંગેર માતા ના ગયા લ્યા.
હા માં.
હાથ! હાથ!
હા માં, હારું કરીને જાજે.
હાથ!
હા માં, કોક કહેતી જા.
માં, એ માં,
હા! અરે પાણી લાવ લે.
હા બા, મારી વાત સાંભળ.
એ લાવું માં હો.
બરાબર લેતા
તો આવી તો ભલે આવી, વાત સાંભળ માં.
પછી હજી પાણી લેતા આવો.
હા
તો આ જન્મ વારતી હોય તો એક વેન નાખતી જા.
હા, લે.
સર માં,
આમાં વેણ.
અરે પાંગેર નું વેન ખાલી ના થાય લે.
આમાં
હા માં, ખમા.
એ માં, હું ભગલો પાવડિયો.
હા, અરે પગલા, હા પગલા પાવરિયા વાતાના
મારી વાત સાંભળ માં, હું ભગલો પાવડિયો અને વાતાને આ બે અમારા બેને જન વારવાનો છે.
જન મારવાનો છે અમારે બેના.
હા માં.
તો અમારા બેને કોઈ કોઈ રસ્તામાં કઈ પેલું ના થાય, એનું એક વેન નાખતી જા.
લે, એનું એ વેન હાલતું
હા માં, સ સ હા માં.
હા માં, ખમા.
પગલ. અરે ધન તું એ દુબઈ લે વેન.
સ.
પગલ લે પાવરિયા, બે ધન ના પાવર આઈલા આજે તો. હા, હા. અરે પાણી કાઢ્યા પગલા ચકલા વેણો.
આજે પાણી.
લે પાણી લાવ લે, પાંગેર પાણી લાવો પેલો.
હા માં. માં લે આ પાણી, આ પાણી પીવો માં.
શાંત થો, શાંત થો માં. આ હાથ મેલ.
હા લે ભાઈ, બે જા કરી.
ચતુરજી, હવે તમે વારવાની જે સામગ્રી ભુવાજી મંગાવી છે કે એ
હા હા,
હા, જો લેતા આવો.
લેતા આવો.
લાવ દેવા, પેલા આપણા તો પડીએ લેતા ખૂણામાં હો, પેલા ઘરમાં લેતા.
હા, લે ભુવાજીએ બધું લાવી દીધું.
લેતા આવો.
લે બધું આવી ગયું સામગ્રી.
પાવડિયા, આપણી માતાએ તો રજા આલી દીધી છે.
થઈ ગયું કમ્પ્લીટ.
હવે ચતુર્થીની માતાજી જોડે રજા લઈ લઈએ. એની માતા રજા આલતી હોય તો આપણે વારી લઈએ. ચતુર્જી લો, તમારી માતા જન વારવાની રજા આલતી હોય તો વેન આલો.
હા હા, લાવ. ચાર આ પોતરું છે, લ્યો. સ ચાર જો
એમ હા, રજા તો આલી દીધી.
સ સ
તૈયારી કરો ભુવાજી તમે.
તૈયારી કરો.
તૈયારી કરી દઈએ. તમારે તૈયારી કરી આવે.
તમારા કરવાની સામગ્રી.
અમે ભુવાજી સામગ્રી બધી અમે લાવી દીધી છે, હવે તમારે વિધિ તમારે કરવાની છે.
હા, તો આપણે જ કરવાની છે. પાવડિયા, આ અગરબત્તી હળગાય બે.
ઓ મારો બેટો બેકાર લાગે છે.
સાચી વાત.
બોલો પાંગેર માટની.
ઈ જય.
જય.
બે લેબુ પડ્યા છે.
તો બધી એને ખબર.
ભુવાજી, હળવેજી.
હા. પકડી રાખ, હું ચોટલા બદલા કરી દઉં એટલે.
મેલો ભુવાજી કર.
હા.
ચટુજી, કાલ નવ ગરણ બધું મંગાવી લાયા હે ને?
હા લે હા,
હા, બધું લાય.
બધું અંદર આવી ગયું છે.
એવું છે?
હા,
કોઈ વસ્તુ બાકી ના રહી ગઈ હોય.
અને પકોડી
કોઈ વસ્તુ બાકી નહીં. હવે બધું તમારે વિધિ કરવાની છે અને મારા સુધાના હાવ હારાઓના કરી દો.
હા.
ભુવાજી કરો વિધિ.
ઊભું થવું પડશે, પણ જન વારવાનો છે તે.
ભુવાજી કેવું વાળો છો હો?
ના કેવું પડે,
વાહ,
નોમ તો તમને ખબર છે આપણી.
ખબર છે મને બધી.
લેંબો લગાવો, લેંબો લગાવો તો માટલો માટલો.
માતા તો પછી લાવું. એટલે અમુક પેલાના જનના માથા ફેવરી આવું આ મુરન બે.
હા, લેતો જાઓ.
ભુવાજી થોડા દર્શન બર્શન આલતા જો ને કહેતા જો,
અરે બે હા કે શાંતિ ભુવાજી એમની રીતે કરશે.
અમને વિશ્વાસ આવે.
જન તારા આબુ છે કે લેબુ કાપુ
નહીં કાપતા નહીં, હું હવે આવ્યો.
આયે ના પાછો તો નહીં વાળી ના.
હવે હવે ના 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 વાળું, મારું બધું લઈને જાય એટલે ચલી વાળું હું પાછો.
તારે બધું હાલવા તૈયાર છીએ.
હા, નહીં આવો, હા, તો નહીં આવો પાછો.
લે
તમારે જાગવાની ભુવા તમે
હા, એવું તો લે તાર.
એના માટલો.
અલ્યા પેલા હંગાત તો લેતા એક ના.
ભુવાજી, પેલા મને લઈ લો ને કે પેલો જનો વહાં થયો છે, બૈરા ભાજી નાખશી.
હા ના, બોલાય બોલાય, એકને બોલાય.
બધા.
ચતુરજી, અલા ભલા માના,
પણ તમે એકલા જો, અમને શું લેવા લઈ દો છો?
અલા વહારો, પેલા જન વર્યો કે ના વર્યો તમને ખબર પડે?
અમાર
ખબર પડે.
અમને તો બીક લાગે છે.
અરે ના લાગે.
ના ભાઈ સાહેબ, તમે જો, પણ કમ્પ્લીટ કરીને આવજો.
અલા પાંગેર હંગાત છે.
લે હેડ.
જો ચતુરજી, તમને એકલા જ કીધું છે. એકલા જો, તમે એકલા જો.
ના, હું એકલો ના જઉં.
તમને એકલા કીધું, તમે એકલા જો, મને નહીં કીધું.
એવું છે, પણ તમે મારા હંગાત હેડો, મને તો બીક લાગે.
તા
આ તો બે જતા રહે દોડીને તો
પણ એમ નહીં
અલા
હું જ આવ્યો છું કણ.
માર.
ભલા માના,
હા,
હા
વહા આવો કે તો તમને ખબર પડે કે જન વર્યો કે નહીં વર્યો.
આવું
હા જો.
દેવાજી તમે હા આવો કે તમે તો અમને ફોન કર્યો હતો.
આમ તો હંગાત જાય જેવું છે ને, કાં તો ઠગ ભુવા
હેલો, હા બોલો.
અલા હા બધા આવો.
કદાચ ઠગ જેવું કરીને જાય તો લોચો થાય. આપણે વિશ્વાસ નો આવે.
સાચી વાત છે. હા હેડો, હું આવું જો.
અલા ચિંતા ના કરો, પાંગેર હંગાત છે જુઓ.
ભારો, હું ચપ્પલ પહેરતા આવું.
એ હા હા,
એટલે પાવરિયા પેલા આયા કે નહીં આયા?
આયા આયા માતા.
વાતા એટલે બેન થાકી જાય.
હા, પણ આપણે પૈસાનું શું કર્યું ભાઈ?
હવે યાર વારવા પહેલાં કહેવાનું હતું.
ઓહો, તું જઈને પાછળ જઈને કહી આય, નકર નહીં વારી.
હા હું કહેતો આવું.
હા, બોલો બોલો.
પૈસો તો હાલવો જ નહીં, ભૂલી ગયા છે. જઈને તો જવા દેવાના.
પોલીસ. આવો આવો.
અલે ચતુરજી, એ ચતુરજી, અરે તમારે ભલા મારા તમારે જનવાળીને હાડ્યા
હા હા, તે હેડો હવે
હા બોલો તે.
જે
હા હેડો તે.
ચાલુ રાખો.
પણ હું શું કહું, આપણે પૈસાની તૈયારી રાખજો. આ જન મિલીને એટલે
હા હેડો, એ તો તૈયાર જ છે બધું.
હાલો તો કરીએ હો.
હેડો. હા હા, હવે આગળ હેડજો તમે ફટાફટ.
પૈસાનું કીધું ને? પૈસાનું કીધું કે ના કીધું?
એ તો
શું
પૈસા ને કે
મારો બેટો,
કહે તે?
એ આપણે જનવાળીને આવીએ પછી હાલે છે.
હાલે ને, હાલે, બરોબર.
મારો બધો પૈસા લેવા આવ્યો જો, લે તો પૈસા હાલ.
મારો બેટો, મને યાદ આવ્યું લે, આ પાવડીઓ ઓછો નહીં આમ તો મારો બેટો હો.
ઓહો ઓહો, આ ભૂવો યાદ કરાવે બધું.
આપણે શેરી રહ્યો.
એટલે વાત કહો આપણો, આ પાવડિયો રહ્યો ને, પૈસા પૈસા કરે, આપડે હવે પૈસા યાદ એને હાલવા જ નહીં.
મારા બેટો પણ કેવો માણસ છે, પેલો ભૂવો ભૂલી ગયો છે ને આ યાદ કરાવે, લાલચું લાગે છે.
હાવ અમે વાળીને તો પછી પાછા આબાના નહીં અત્યારે, એટલે હવે તો જે થવું થાય.
હોવા હોવા, મારા બેટા જાવડે ઠુક જાવું છે હો.
હેડો. હા હા હેડો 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 હેડો. તમે દીવા હો નાખી ભલા આદમી.
મને યાર બીક લાગે છે બહુ.
પાવરિયા,
હા
એટલે પૈસા એક જણા લેવા તો મેલ, નકર વાર્યા પછી નહીં આલી.
નકો એ વાત સાચી તમારી.
ઓહો, તું જા, એકને મેલ તો પૈસા લઈને આવ.
એટલે ચતુરજી બોલો એક વાત કહું.
હા બોલો કે તમને શું રહી રહીને યાદ આવે છે?
એટલે ભલા માના તમારે એકાદ આદમીને પૈસા લેવા મોકલો, 5 રૂપિયા 35,000 લેવા નહીં.
તમે કોમ ચાલુ રાખો, હું પૈસા લેવા મેલું.
ના
પૈસાજી, તમે પૈસા લેતા આવજો હો.
હા, સારું હળો.
અને હાલ આવજો.
સારું
બસ હવે તમને વિશ્વાસ આવ્યો ને?
હા હવે આપણે
પણ તમે વ્યવસ્થિત હમું કરજો, વ્યવહાર ગયો અને મારા સુધારના ફેરવા તો આબુ ના જોવો કદી હો.
આ વ્યવસ્થિત ના કેવું પડે તમારે, સીધાના નહીં આવે હવે જન. આ જન અમોસ.
બસ લો હટજો.
લો હળો મોરથો.
એટલે મને બહુ બીક લાગે છે, હું કરું? એવા
હા,
તો હમ પકડજે હો.
હમુ છો હમુ, તમે હમુ પકડજો.
મારું બેટું ભૂત ભૂત આવ્યું તો મારી નાખશે મને હો.
ઓહો ઓહો, સાચી વાત છે હો. જન ના આવે લે હોય.
અલે વાટા,
અલે આવ્યું.
અલે ભૂત દેખાય મને તો ચાલે બાજુ.
અલે અમારા તો દેખાય છે, ચારે બાજુ રે દેખાય
અલે આમાં તો આ દેખાય
મને બીક તો લાગે છે, પણ હું કરું?
છે બધા.
ચાર બાજુ છે, શું કરવાનું?
અલે વાટા,
અરે હું તો જઉં.
વાટા,
એટલે મને બીક લાગે છે, હું વાતા વાતા કરી હજી.
એટલે ના જવાય, પાડો.
એ બુઆ,
અલે તું ભૂવો સર મારે મરાઈ નાખે તો.
અલે ભુવો સી કોણ છે તું?
અલે આ ભુવાજી કેમ આમ કરી?
એટલે આ તો ભૂત તો ખાઈ જાય એવા છે લે પાવડિયા.
તમે પણ આગળ તો કેમ જો માતાની આગળ આવો પાવાનું.
અલે વાટા, અલે જન વાટ્યો અલા.
હા લ્યા, જન તો વહત થાય તન.
પણ આપણે એક જણ લા ત્રણ ત્રણ આયેલા.
અલ્યા બંધા હેડો.
અમને શું લેવું જો?
અરે તમારે શું લેવું સાહેબ?
એક રેકડી ગઈ લે તારો.
અલે બુઆજી મને ખાઈ જો ભુવા.
પાવડિયા, એ પાવડિયા,
અલ્યા ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ.
બરો બરો બરો.
એ પાવડિયા, તું રેગડી ખા.
અલે અમને રાખી આવડતું નહીં.
ના, તારે ગાવી જ પડશે.
ભાઈ ભાઈ,
તમને આવડે?
ઝલક દિખલા જા ભૂત ભાઈ
મને તો નાહવા દે ના કે મારા હારે મને મહી નાખી આજે.
એ
એ ભુવા,
અમે ચતુરજી રકડી ગયા તો તમે નાચો.
ઝલક દિખલા જા, એક બાર આજા આજા ભૂત ભાઈ આજા.
ભૂત ના જા, ના જા.
ભૂત નાચે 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 मैं નાચું.
જો ભૂતે વાહતા ભુવાએ ભૂત નતા રહ્યા. ના જા, ના જા, ભૂત ના જા.
એ શાંતિ રાખો, શાંતિ રાખો.
લે અલે એ ભૂતના હાથા તો વાહ તો ભુવાઈ નાચવા માંડ્યો સાંગાત
અમે તમને ખવડાવવા આવ્યા છીએ. શાંતિ રાખો.
લે ભૂત તો આપણને ખાઈ જાય છે.
અંગાત.
ત્રણ ભૂત આયા છે.
વાટા, એ વાટા, તારી પાંગર લાય.
લે આયુ આયુ.
અલ્યા આવા ભુવા હંગાત કોઈ દાડો ના જાવું.
અલે ભુવો તો હું બસ ચર્ચા કર કર કરી, તમારે નતું આવવાનું, મને હંગાત લઈ લઈને આયા હો ભલા આદમી.
ત્યાં મને મારી નાખશો. ભુવા હંગાત કોઈ દાડો ના જાવું.
લે આયુ આયુ.
બુઆજી, અરે ચતુરજી, આ બાજુ હેડો. અરે આયુ આયુ, આ બાજુ હેડો તમે, આ બાજુ.
અલા વાતા, અલા હું શું કહું, જીવ બચાવ ટાઈમ મિલીને દોડી હેડો.
મોય નાખી દઈએ.
મેં નાહી દેવો ને, મેં
ના ભાઈ, ઓમના હંગાત છે, મારી નાખશે આર્યા.
તાર ચતુર આવવાનું આ ચતુરભાઈ કરી બે જણા. તમે ભગવાન છે ને
અમારે નાચવું હોય એક વખત લે તું.
By.
આ ભૂવો બચી ગયો.
ભુવો બચી ગયો. એટલે ભુવાને મેલવાનો નતો, ભુવાને આજ પટાવવાનો હતો.
આ ભૂવો બચી ગયો ને કઈ મારી જ નાખવાનો હતો.
આ ભુવો બચી ગયો, ડેકલા વાળો દે.
આ હું લઈને આયા છે? કંકોડા લઈને આયા. લે પકડ તું ખા.
એ ખાતામાં બેંકમાં મેલેલું છે.